હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજના બ્લોગમાં કરવાનું છે, આજે અમે ગણપતિ બાપા બેહાડી, મતલબ કાલે એરિયા ગણપતિ બાપાને અમે ડેકોરેશન કરીને બેન જો ખીલી કોળે. એટલે આ બધું ડેકોરેશન માટે હમણાં અમે ડેકોરેશન કરશું ને ત્યારે અમે તમને બતાવીશું કે અમારું ડેકોરેશન કેવું છે. ત્યાં સુધી મારા બ્લોગમાં બને. હજી તો બાપા નથી જોયા, તમને સવારે હું મારા હારે બતાડી દઈશ કે બ્લોગ બનાવવાનું છે કે
पढ़ाई लिखाई में ध्यान लगाओ।
હવે જો સામાન છે, હવે સામાન જોયો તો મેં નથી હો, પણ વાહ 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 વાહ, ફૂલ,
ઈ નહીં, ઈ નહીં, આ જો આ
ઓહો, આટલું મોટું ગણપતિ બાપા બેહાડું ફાઇનલી અત્યારે બેહાડી દીધા છે.
બહુ ये है Ganpati Bappa કા.
શું કહેવાનું છે તારે?
ના, હજી બેવડાવ્યા નથી, અત્યારે ડેકોરેશન કરે.
હા, ઈ જ પણ બેહાડવાના હી ને.
હા હા, જો.
તો મિત્રો, હવે મળીએ સવારે, કાં થોડીક વાર પછી મળીએ.
ये को नहीं देने का.
હમણાં મમ્મી ખીજાવાના ને.
A few moments later.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો અત્યારે સાડા છ વાગ્યા છે હવાના ને હવે હું ને પ્યાંશી તૈયાર થાય. અત્યારે થાય છે મારો મેકઅપ અને પછી પ્યાંશી હાડી લેવા જાય છે અને પછી હું પહેરીશ. મેકઅપ થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો, અને હજી ઘરે જ છે. પણ મુહૂર્ત કેટલા વાગ્યાનું નીકળ્યું ખબર હે? અગિયાર વાગ્યાનું. ને હું કેટલા વાગે તૈયાર થાઉં છું અને તમને ડેકોરેશન નથી બતાવ્યું, તો હું તમને બતાવીશ થોડીક વાર પછી. ત્યાં સુધી જોતા રહીજો અમારું ડેકોરેશન કેવું કર્યું. ફાઇનલી મિત્રો, મારો મેકઅપ ડન છે. કેવો લાગે કમેન્ટમાં કહી દેજો, બતાવી તો. અને હવે હાડી લેવા કોઈ જાતું જ નથી ને મને કહે છે જા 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 જા. અને ડેકોરેશન કાંઈક આવું છે, કેવું લાગ્યું કોમેન્ટમાં કહી દેજો. ફાઇનલી મિત્રો, કેવી લાગે છે કમેન્ટમાં કહી દેજો. આ મારો નવો લુક કે કે મરાઠી લુક.
મરાઠ.
અને આ હેરસ્ટાઈલ મેં થોડીક હાથે ઓરાઈ, થોડીક બેનને ઓરાઈ દીધી છે. કેવી લાગે કમેન્ટમાં કહી દેજો. ને હું પ્યાંસીને ઓરાઈ દઈ, પ્યાંસી કેવી લાગે કહી દેજો કમેન્ટ.
મસ્ત લાગે.
હવે બેન અત્યારે હાડી લેવા જાય.
તું મસ્ત લાગે.
જો નેહલીએ પિયાન્સીને હેરસ્ટાઈલ વાર દીધી.
હજી વારવાનું બાકી.
હજી તો એનું બાકી છે, બધું બાકી. ચા બનાવતી બનાવતી હેરસ્ટાઈલ હેરસ્ટાઈલ ઓરાઈ દે, હેરસ્ટાઈલ ઓરાઈ.
પછી મેં કટલેરીનો સામાન ગોત્યો.
મારો ફાઇનલ લુક મરાઠી.
મિત્રો, અમે તૈયાર થઈ ગયા છીએ ને પ્યાનસી જો કેવી લાગે કમેન્ટમાં કહી દેજો. ને હું કેવી અને જ્વેલરી માથું તો. હવે અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને અગિયાર વાગ્યાનું મુહૂર્ત છે ને, પણ હજી તો દસ જ વાગ્યા છે, એટલે એક કલાક ખમવું પડશે. અમે બધા રમશી, ઢોલ વગાડશી, બધું તમને જોડાવશી. પ્યાનસી હાડી જરાય નથી ગમતી કહું તો નહીં.
નહીં, પણ હરખી જ નથી રહેતી, એનું શું કરું? જતા ગઈ કે ના ફૂલી ગઈ.
ઈ એવું જ હોય, ખુલેલી હે એટલે. હવે મિત્રો, અમે જાય છીએ ગણપતિ બાપાને લેવા. તે મારા નાની, તમે તો ઓળખતા જઈશો. આગળ જાય.
ચંપલા લઈ લેજો.
મોરિયા મોરિયા. તમે જોયું કે અમારા ગણપતિ ભગવાન હવે અમારા ઘરે આવતા રહ્યા હે ને તમે જોયા કેવા હે. સારા લાગ્યા હોય તો કમેન્ટ કરી નાખજો. અને અત્યારે થાય આરતી, તો હું તમને થોડીક વાર પછી બતાવું, કેમ કે અત્યારે આરતીની થાય છે તૈયારી. આ કોણ આવ્યું છે? પ્રીસા બેબી. પણ આયા પણ આયા બધા હે ને કેટલો દેકારો કરે. ઓમ બેન શું કે ખબર હે કે ધીમું શું બોલે, ફાસ્ટ બોલે તો આજ ત્યારે ફાસ્ટ બોલી તો કે રાયડું પાડે. પ્રીજા બેબી, પ્રીજા બેબી, આંજો આંજો.
હા, હું ઈઠો તો હું ઠીક ગયો તો કા આજે અંકલ બોલાવે કોણ?
જાગુ ચૂમ ન થઈ ગઈ.
તા દાદા
બેન કાપી નાખી.
કોણ સામે વાલે એને
ઢેંગ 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 ઢેંગ.
બદલાય એલા ના બદલાય.
તમે દર્શન કરી લઈશ.
મોર્યા મોર્યા.
આપણાને
જય મા કાળી માં.
તો મિત્રો, તમે જોયું કે અમે ગણપતિ બાપા લઈ આવ્યા ને મેં મરાઠી લુક દીધો. તમને કેવું લાગ્યું એ કમેન્ટમાં કહી દેજો. અને તમને મારું ડેકોરેશન કેવું લાગ્યું, મારું ડેકોરેશન કેવું લાગ્યું, અને તમને જે સારું લાગ્યું, ન સારું લાગ્યું કમેન્ટમાં કહી દેજો. અને આપણે મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી આ વ્લોગને જાજો પ્યાર દેજો. બાય બાય, બીજા વ્લોગ.